So hey guys, welcome back to new vlog. તો ભાઈ, સવાર સવારમાં ભરપૂર વરસાદ પડ્યો અને અત્યારે જરાક બંધ છે. તો ભાઈ, આજે સવાર સવારમાં સીતાફળ. સવાર સવારમાં કીધું એટલે મમ્મી ખીજવા આમ કરીને બતાવે મને, કેટલા વાગ્યા જો એમ કે ભાઈ સોરી, 12 વાગેલા છે. સવાર સવારમાં કેમ કીધું કે જગ્યા ત્યાંથી સવાર, એટલે સવાર બોલાઈ ગયું આપણાથી. તો ભાઈ, હેપ્પી બી આ બાજુ સીતાફળ ખાતો છે. ખાઈ લીધું એણે મારી કરતાં પહેલાં. આયરું આ. ઓ, ધીરે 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 ધીરે. ચાલ નહીં લેમ્બો દવલા ક્યાં ગયેલો? આ લેમ્બોને ફરવા લઈ આવવું પડે બહાર. ચાર ખાવાનું છે, ઢોર છે ઢોર એ. આ જો ને ચાર ખાય છે. છે ને બીજા કૂતરા બહુ હેરાન કરે, એટલે પેલી ડીશ દેખાય ને એમાં એક ડીશ ભરીને એક વાટકી જેટલું દૂધ આપી દીધું એને. એનો હક મમ્મી? હે, ગુવાર ફળી એને શું કહેવાય? રસોડું રસોડું પણ ગવાર, ગવાર સિંગ કહેવાય છે લગભગ.
ગુવાર હિંગ.
તો ભાઈ, અત્યારે વાગ્યા છે સાંજના 6:30. ગણપતિમાં ગણપતિ જોઈ આવ્યો કે?
હા.
અત્યારે જોવા જવાનો પાછો?
જોઈ આવ્યો, પાછો જોવા જવાનો.
પાછો. આજે રજા હતી?
નહીં.
તો?
હા, આજે રવિવાર કે.
ભૂલી ગયો?
હા.
કાલથી?
ગયેલો હતો માસીને ત્યાં.
માસીને ત્યાં ગયેલો?
હા.
આજે?
આ માસીને ત્યાં, હા, ફોઈન ત્યાં.
કેમ ભૂલી ગયો?
હા?
કેમ ભૂલી ગયો?
નહીં રે.
યાદ નહીં રહે ને હમણાં?
ભૂલી જાવ.
કાલથી ચાલુ પાછું?
હા, કાલથી ચાલુ.
શુક્રવારે ગયેલા સાંજે.
હે?
શુક્રવારે ગયેલા સાંજે.
શું?
આજે અમે કાલે બી રજા પડાવવાના હતા, પછી સવારે મૂકવા આવવાની હતી.
સવારે મૂકવા. તો કોણ કોણ ગયેલું?
હે?
કોણ કોણ ગયેલું?
બધા જ.
બધા જ ગયેલા?
બસ ખાલી અનુ નહીં આવેલી. અમે ચાર ચાર જણ ગયેલા.
અનુ નહીં આવેલી. એવું? ને કાલે પાછી સ્કૂલ ચાલુ?
હા, ચાલુ.
એવું કે? આ અવની ને નિષ્ઠુ ને એ લોકો હાથે જ ગયા?
હા, બહુ વાત કરી એ લોકો.
એવું કે?
હમ.
તો સર ખીજવાતા હે, ટીચર કે નહીં ખીજવાય?
કેને ખબર.
એવું કે? તમે?
એ લોકો મોહસાળ સ્કૂલમાં ભણે.
ને તમે?
અમે વાંચતા.
એવું કે? હા હા, એટલે હું વાંચતો જાય, મોસ નહીં જાય.
હમ. હા.
સારું સારું.
અમે આટલે એક સ્કૂલ છે પેલી.
કઈ? વાંસદાની કે?
વાંચતાની નહીં, આટલે સોરાની પેલી હાઈસ્કૂલ.
મોવાસની? મોટી?
હા.
આપણી સરાની?
હા.
હા, તે હું
તેમાંથી એક પૂરી આવતી છે.
એવું કે?
હા, તે બી તીતા જ રહી, રહી તીતા જ, પણ તે ત્યાં વાંસદા આવે.
વાંસદા આવે.
હા.
હા હા.
બ્લોગ બને.
તો ભાઈ, આનું નામ છે આરવ. અત્યારે છે ને ગણપતિમાં જતો છે, ગણપતિ જોવા સારું. આરવ, કયામાં ભણે તું?
પાંચમામાં.
પાંચમામાં ભણે ને?
હમ.
કઈ સ્કૂલમાં અત્યારે?
પ્રતાપ સ્કૂલમાં, વાંસદા.
પ્રતાપ પ્રતાપ હાઈસ્કૂલ વાંસદા, હે ને?
હમ.
એકદમ ડાયો છોકરો છે આયરો. આનું કામ હું સાયકલ લઈને રાઇડિંગ જ કર્યા કરવાનું, ફર્યા જ કરવાનું, ફર્યા જ કરવાનું, હે ને? વાંચવાના ટાઈમ પર વાંચવાનું બી વાંચે ને?
હમ, વાંચું.
વાંચે બી ને ફરવાના ટાઈમ પર ફરે, એટલે માઇન્ડ એમ પેલું કે તેમ કંટાળી નહીં જાય એમ, થોડુંક એમ શું કહે, માઇન્ડ ફ્રેશ રહે એમ, બરાબર. કેટલીવાર ગણપતિ જોવા ગયા?
ખબર.
નહીં ખબર. બે વાર, ત્રણ વાર કે ઘણી વાર ગયા?
ઘણી વાર.
એક દિવસમાં કેટલીવાર ગણપતિ જોવા ગયા, બોલો? હા, ચાલો, એક ખાઈ લઈએ. તો ભાઈ, આ નાશપતિ છે, એક ચીરી આપી દીધી આપુને બી. આ એક બે વર્ષ જ થી આપણે ખાતા છે, 2 વર્ષની, આ પહેલું જ વર્ષ, ખબર બી નહીં હતી આપણને. આનો ટેસ્ટ ખરો ને અલગ જ કંઈ લાગે, મતલબ સારો લાગે એમ, એકદમ મસ્ત લાગે એમ. તમે ખાઈ જજો કોઈ વાર.